હુકલ ગુમલા નો ભાવ છે ને એ કહી દે. હાલો કહી દે પછી મારા વાલા. જો એ કેવા મસ્ત મસ્ત ખાગા છે,
ખાગા છે જુઓ, તમે જોઈ શકતા હશો. આમ તો હાવ તાજા તાજા ખાગા ને છે ને આ
જીવતે જીવતા છે. ચાલો તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો પૂરો કરી દો તમે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં થશે ને? મજામાં થશે. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજમાં આપણે જઈએ છીએ, હું આનંદભાઈ મારા વાલા જઈએ છીએ આપણે ત્યાં જઈલા આનંદ હે ઝાડ બાંધવા જઈએ છીએ. આ ઠેલીની અંદર તમને જરી કેવા ઝાડ લાગતા પણ એ ગાઈસ લાંબા દુનિયાના હોય અને ટીટમ માટે થઈને ઝાડ બાંધવાના છે. અને ઘાયા ઘા છે ને તમને ઝાડ કેવી રીતે બાંધી એ બતાવવાનું છે. પછી ઝાડમાં ઝીંગા આવશે એ બતાડીશું. પછી વરેડું કાપવાનું છે, ખાસ કરીને વરેડું કેવું આવે, વ્યવસ્થિત કેમ કપાય, એની અંદરની માટી કેવી નીકળે, માંસ અંદર કેવું હોય અને રોટલા જેવું પગથું આપો વરેડું, એ હંધી તમને અલગ અલગ આજ બતાવવાનું છે. મજા આવશે. મજા આવે તો એકાદી કોમેન્ટ કરજો, ન મજા આવે તો તેને કંઈક કહેજો કે જામ્યું નહીં એમ. તો કન્ટિન્યુ આપણે પહેલાં જાળ બાંધી પછી તમને અપડેટ આપીએ. તો કન્ટિન્યુ અમે હાલ્યા જઈએ છીએ. દરિયાની અંદરથી એક મસબો આવી ગયેલો છે, એની મચ્છી છે તો એ દેખાડી દઈ. અને ત્રણ મસ બાજમાં નહીં આવે ગાઈસ, અહીંયા અહીંયા. તો ચાલો જઈએ જલ્દી ફેમિલી. આપણે અહીં લઈએ તે આમ નામ જવા દેવાનું છે ગાઈસ. આ બાજુથી મોટા મોટા કાદા અને આ બાજુ મોટા મોટા કાદા, આ બાજુ કાદા, આ બાજુ કાદા. મતલબમાં અહીં લે આ હવાળું છે કે તો આ જિલ્લાની અંદર આપણે મસ્તીનું એક બાંધી દઈ, પછી તમને બતાવીએ. હાલો એટલે આપણે ઝાડ જો મસ્તીના બાંધી દીધા, એટલે કે એક ઓલા પણ બાંધ્યું ને એક અહીંયા બાંધ્યું. આ હાર છે ને ઢીલી, આ મતલબમાં આ દોરી થર્મોકોલ વાળી ઉપર રહે, ઓલી આપણે હેઠે બાંધી દીધી સોટિયાથી એટલે એ તળિયે રહે ને. અને અત્યારે આમ છે ને આમ થાય એટલે વચમાં અહીંયા આઈલી શાક વટે ને એ બધું ફસાઈ જાય. એવી રીતનું બાંધ્યા અમે અહીંયા બે બાંધ્યા અને એક કટકો અમારા આનંદભાઈ ઓલા પણ જેને લઈને બેઠા છે, એક કટકો ના બાંધી દેવાનો છે. એટલે હું મચ્છી આવે હું નહીં, કેમ થાય કેમ નહીં બધું ટચ કરવાનું છે. ટૂંક સમયની અંદર જાળ નાખી દેવાનું છે, એટલે કે બંધન. પછી અનલિમિટેડ મચ્છી જોવા મળવાની છે યાર આપણા દરિયાના કાંઠાની, એટલે કે કાંઠાની મચ્છીમાં સ્વાદ એક નંબર આવે છે, તો બધાને ખબર જ છે. પછી આપણે કામ શરૂ છે, જલ્દી જલ્દી જાળ બાંધીને પછી પાછા જાય ઘરે. પછી વરેડાનું કામ આવશે હાથમાં, એવા વરેડાનું કામ હાથમાં લઈ લેવાનું છે. બહ બાટીને ધબધબાટી બોલે દેવાની છે આજમાંથી. એટલે આપણે અહીં લઈએ એક જાળ, લ્યો અહીંયા ભેગું તો પૂરું થઈ ગયું. અહીં લઈ તે એટલે લગન કાજલને શરમી નહીં લાગે મારી બેટી, એટલે બે વામનું જાળ અને એ પાછો કટકો અહીંયા બાંધ્યો. મેં આનંદભાઈ અહીંયા તરખુણીયા બાંધ્યો કે આ તરખુણિયું છે અને ઓલું કહેવાય અહીંયા મતલબમાં વેસલી વેણકી કા આનંદા. તો હવે અમે છે કે જાળ બાંધાઈ જશે ને જાય ડાયરેક્ટ કન્ટિન્યુ ઘરે. બહ બાટીને ધબધબાટી બોલે, દરિયો ભરાહે અને ખાલી થાય ને તેવા શાક આવશે યાર. ત્યાં સુધી શાક આવવાનું નથી, તો ત્યાં સુધી આપણે વેટિંગ કરીશું અને વરાડાનું કામ હાથમાં લઈ લેવાનું છે. ને આજે નાલો તો જઈ વરાડે. હું તો દરિયામાં ગયેલો હતો, દરિયામાં લઈ આવ્યો અને નવું ઝાડ લેવો હોંડિયા માટે, તમારા માટે બધાને ટીટમને એવું હોંડિયાનું દેખાડવાનું છે ને તે એનું મસ્ત મજાનું આ નવું ઝાડ લાવી લેખો છું, આવડું આ ઝાડ. અને આનંદભાઈ આવતા હવે
હોંડિયાન બોંડિયાન ખાવા અહીંયા અમારે પેલા કેટલી કેટલી મહેનત કરવી પડે તમને બધાને ખબર છે. જો આ ઝાડ છે આખે આખું, તો આ મશીન વાળા તો આમને ગૂંથીને આપી દે. હવે પછી એનું આમાં શું કરવાનું? એ આમાં છે ને એક એક આખો જો આમ આવી રીતના આમ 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 કરીને પોરવાનું હોય, તો અત્યારે લાઈક ન આવે આપણને. આમ જો આમ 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 એ કેમ આપણે હાંકી એમ પોરવાનું હોય ને, જો આવી રીતના પરવાનું.
એ હંધુ પરવાનું. પછી આમ જો આ પરવીન પરવીન
પછી આ દોરી બધી આમાં હમાડવાની હોય કા, જેવડું હોય ને એવડી દોરી બે બાજુ, એક બાજુ નહીં, જો આમ બે
હા, જો અહીંયા આનંદભાઈ તો આમ હેરવું એ આ છે ને આમ બધું આમ હેરોતું જવાનું હેરોતું જવાનું, આ પાછું હરે નહીં એટલે બહુ કડક આવે. અને અમારે અહીંયા કેવલભાઈ હું તો યાર કવરાજો તેલ લેતા ભાઈ.
પછી હરે નહીં. હા, એવું બધું હોય.
અહીંયા એસી શરૂ કરી દીધી, પંખો ગાઈસ. એ લે કેમેરામાં તો આપણને ધીમો ધીમો ફરે એવું લાગે, પણ આમ તો મને પાખા દેખાતા નહીં રિયલ મને. આમાં તો આટો આટો ફરે. આ મારું બેટો આમ હા જો નહીં, પણ આમાં તો આટો આટો ફરે જો.
એવું હોય. હા હા,
હે આમ નમ તો પંખામાં આમ નમ જોઈએ તો અમને તો દેખાતો નથી. એટલે આ મારું બેટું નવીન શું કે કીધું ગીત ગાઈ દે એને કવિ હાલ.
એ ફરર ફૂદડી ફરી લડે પૂજારી ઓ મારી વાલી રે, મારા ભાઈ બન તને ભાભી કહેવા માંગે, બીજે રૂપે ન તું તું દિલની રાણી, ગલફેનની તું છે મારી ઘરવાળી.
આવડે તને ગાતો એટલે તને આવડે કે? તમે છે ને ભાઈ માવાની કોમેન્ટ કઈ કરતા નહીં. એને છે ને માંદી પડેલી હતી, મતલબ મરી જ ગયેલી હતી. દોઢ મહિનો દવાખાને રાખી, નાની હતી એની યાદદાસ્ત બધું વયું ગયેલું હતું. પછી પાછું રિકવરી બધું થઈ ગયું ધીમે ધીમે. કાકી હવે સારી થઈ ગઈ કેદું નહીં દવાખાને લઈ આવ્યા.
અને દવાથી દાંત હળી ગયેલા છે.
તો નાની હતી ને, નાની હતી ને તેદુની વાત છે.
દવા બહુ પીધી નાનેથી, પેલા દવા એવી હોય ભારુકી હોય એટલે દવાથી દાંત બધા હળી ગયેલા છે. અને ડોક્ટરે તેને હોપારી ખાવાનું કીધું હોય એટલે ખાય છે દરરોજ.
હા, એને જેમ બને ને એમ હોપારી ખાવાનું કીધેલું છે કા કીધું. અને દાંત તો આ છે ને કાળા કાળા કપાઈ ગયેલાની દવાથી એમ થઈ જાય છે. નાનું છોકરું હોય સમજો કે આ કેવલ લેવડી છે કાંઈ કે હા
હા, કેવલ કરતા નાની હતી, કેવલ કરતા થોડીક નાની છે.
હમ
ભૂંગળીઓ નાકમાં નાખેલી છે.
હમ નાકમાં ભૂંગળીઓ નહીં પણ મતલબ મહિલા એ મરી ગયેલું છોકરું જિંદાબાદ થયેલું છે. આ ઈ છે કિંજલ. એટલે અમાર બનાન છે અને કિંજલ દવેની માથું ભાંગી નાખે એવી કલાકાર બનવો. ડાયલેક્ટ પાછું એક
કયું ગાવ?
ગમે ગાવ કલાકાર ને હું કાજલ કાલ વાળું ગાયલેક.
કાજલ કાજલ હો મારી કાજલ, તું છે મારા દલ રાની રોણી, તું છે મારા દિલમાં સમાણી.
વાહ જોઈ ભાવ તારી હમું કીધું હો, મારા દુલ્હનની રાણી એમ કાજલ નામ છે ને તારું એટલે. ચાલો તો હવે ફેમિલી હવે તમને અપડેટ આપવાની છે, પણ કેવા ખબર વરેડું કાપવા જાય ને આ તો મેં કીધું થોડીક યાર ક્યારેક તો યાર અમારી ખુશી તમારા સાથે શેર કરવી કે ન કરવી. ભાઈ દરિયામાં ને માછલામાં એક દરું એમાં હું એવું કહો આમ થાકી જાય.
તમારો મેસેજ આવ્યો હું તમારો મેસેજ આવ્યો.
ત્યાં આવ્યો હો તો ગીત સાંભળ્યું?
હા,
હા, એને કાલમાં છે ને યાર ગીત ગાયું ઓય સાંભળ ને એવડું ઈ કા, પણ એ બીજી ચેનલમાં ગયું. અમારી પાસે ચેનલ ઓલરેડી છે ત્રણ, ગોતવા મળો ફટાફટ જા જડે ના જોવો આડા ધડ. અને બાકી તો કઈ કોમેન્ટમાં કહેજો. હાલો મજા આવી તો.
અને એવું મારી હું શું કહેતી હતી કે પચાસ કે થવાના હે એટલે કોઈ સપોર્ટ નથી કરતા કે હે?
મને એમ જ લાગે છે કા એમ જ છે, પછી કે થવાના છે ને.
તો અમને કઈ સપોર્ટ નથી આપતા તમે, કોઈ શું કઈ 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 પ્રોબ્લેમ છે કે કઈ વિડીયો બનાવવામાં કઈ મિસ્ટેક થતી હોય તો એ કોમેન્ટમાં કહેજો બધા કા.
નાની હતી ને તે દુનિયા ભારત નાની હતી ને તે.
હા લે, એમની મચ્છી તો તમને બતાવી.
હા
હું દરિયામાં અને એક વખત જોઈને બદલે દરિયામાં જઈયો એ વિડીયો નથી તમે કોઈએ જોયો, કાંઈ વાત નથી. વરાડું કાપવા જઈને એવા મળી. એટલે આપણે ઘરે થોડુંક તમને બતાવી દીધું, પછીનું આપણે વરાડું કાપવામાં ડાયરેક્ટ મળવાના હતા, પણ વરાડાનું સેટિંગ આવે નથી, હાનનું કાપવાનું છે. તો યાર હાજ કેવા પડે અને કેવા કાપીએ તા પાછું મારે બીજું કામ છે, તો મારે અહીં રીતે અહીંયા ત્યાં રીતે અહીંયા નીકળવાનું હોય. યુટ્યુબર કહેવાય આપણે, ગમે ને હાલતા નીકળવાનું થાય, કુલાખી કરીને ભાગવાનું હોય. એટલા માટે થઈને મસબો આવ્યો છે ને તો ડાયરેક્ટ ડાયરેક્ટ જાય મસબાની મચ્છી હું આવે તમને બતાવી દઈ. કા અમે હવે બે જણા હપીને ઉપડ્યા, હવે કાંઈક બોલ તારો વાર આવી ગયો.
સારું હાલો તો અમે જઈ છીએ. મસ્ત એક આવેલો છે તગારા આગળ વ્યાજેલા છે ને જઈ છીએ મચ્છી લેવા. હવે શું આવેલું છે એ તમને આજમાં દેખાડશું. અને સૂકા ગુમલા હવે આપણે હુકાવા માંડ્યા છે, થોડા થોડા બધા હુકાવા માંડ્યા છે કા.
હા, અને આમ જુઓ હુકલ ગુમલાનો ભાવ છે ને એ કહી દે, હાલો કહી દે પછી મારા વાલા.
અને ગુમલા લીલા આવે બહુ મસ્ત. તો સુકલ ગુમલાનો ભાવ અમે કહી દઈએ તો સુકલ ગુમલાનો ભાવ છે ને અત્યારે આઠસો રૂપિયા પીડ્યો છે. અને સારો બારો બધું હાવ કાઢી નાખેલું મસ્ત મસ્ત હુકાણેલા ગુમલા આઠસો રૂપિયા ભાવ પીડ્યો છે. હજી કોઈ ઘરાક આવ્યા નથી પણ આઠસો રૂપિયા ભાવ પીડ્યો છે.
ના વેસાઈ જાય તો થોડા ઘણા, એટલે થોડા ઘણા એમ તો વેસાય છે ને.
એમ તો વેચાઈ જાય છે, મને કઈ ખબર ન હોય.
ગુમલા તૈયાર કપામાં જાય ને એટલે માણસ બહુ લઈ જાય. અને આઠસો રૂપિયા ભાવ છો છે, આઠસો રૂપિયાના એક કિલો.
અને તમારે કોકને લેવા હોય તો આવી જજો, નથી કહેતા.
હવે મળશે, હવે મળશે ભાઈ. તમે કોમેન્ટ કરતા ને આ તમારી કોમેન્ટનો આન્સર બોલે તો જવાબ આપી દીધો. આઠસો રૂપિયાના એક કિલો, એક કેજી ના આઠસો રૂપિયા. ચાલો તો મચ્છી બતાવો એ. તો ગાઈસ બે મસબા આવી ગયા, સવારમાં એક હતો અને આવડો આ મસબો આવી ગયો છે હમણાં. તમે જોઈ શકતા હશો આ મસબામાં હું માછલા આવે એ તમને બધાને બતાવી. તો ગાઈસ આ છે લીલા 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 ગુમલા યાર, આને કહેવાય શું કહેવાય?
લીલા ગુમલા, પછી આને સુકવીએ એટલે સૂકા ગુમલા.
અને ઓલામાં
ઓલામાં પાયલવા ને એવું બધું ગયું છે. હજી અહીંયા બે ખોલ્યું છે, હજી ગુમલા આના છે.
આને લીલા ગુમલા કહેવાય ને આનો ભાવ હુકલનો આઠસો રૂપિયા. એટલે આઠસો કીધું ને,
હા, એ તો આઠસો પછી પાવ વચ્ચે વાર.
આજે વચ્ચે ખરા ઘટશે નહીં યાર. આઠસો રૂપિયા ભાવ શરૂ થઈ ગયો છે સ્ટાર્ટિંગમાં આઠસો રૂપિયા. અને હવે ગુમલા આવે છે.
ઓલામાં ગુમલા છે
ગુમલા આમ જુઓ હાવ તાજા હોય ફેમિલી. આ તાજા બોલે તો તાજા કેમ ગુમલા જોવા તા કે જો આ એના કાલા લાલ હોય, પછી આ ગુમલો આમ મસ્ત લાલ હોય, અથવા તમને આમ મતલબમાં હાવ છે ને ઝાખો.
કેવા મસ્ત મોટા.
જો આની જાય આમ જો આવો હવે રે અહીંયા કેમ છે, અહીંયા તો અહીંયા કેમ છે આવું રીતનું, તો હાવ આવું રીતનું થઈ જાય ને તો એ ગુમલો છે ને ફેમિલી તાજો ન હોય. આ ગુમલા બધા હાવ એક નંબર તાજા તાજા, કાંઈ ઘટે નહીં એવા. એટલે આપણે કઈ ખાગા જોવા મળી જાય આપણે ઘણા બધા આજમાં. તો ચલો લઈને જઈ ઘરે. તો ફેમિલી આપણે છે ને ઘરે જતા હતા, તગારું છે ને હંધાઈ તગારા ગુમલા બુમલા બધા બધા લઈને જઈ. આમ જોવો તમે યાર, અમે
બધા લઈને વયા ગયા. મેં લઈ લીધું, હું પાછું ઉતાર્યું. મેં કીધું લોકોના ખાગા હાથમાં આવ્યા તો દેખાડી દે કે મસ્ત મસ્ત.
ખાગા છે જુઓ, તમે જોઈ શકતા છો.
આમ જુઓ એ કેવા મસ્ત મસ્ત ખાગા છે.
આમ તો હાવ તાજા તાજા ખાગા ને છે ને આ ટાઈટ પડવા માંડી એટલે ટાઈટમાં છે ને ખાગા ખાવાની બહુ મજા આવે ને આજમાં આપણે એક એક ખાગાનું કટિંગ કરીને ખાવાનું છે.
વાહ વાહ ગાઈસ, હાલો તો જવા દઈએ ઘરે.
મસ્ત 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 ખાગા આવી ગયા છે ને આને છે ને આપણે ઘર ભેગા કરવાના છે.
હાલો સડાવો.
પેલા
હાલો ગાઈસ, સંજુભાઈ પકડો.
હાલો પકડી. આય બાપા, હું લીલો હતો માની લેવું.
લે આનથી નો ઉપડે હવે. હું એ ઉપડી દેલી
હા, ઉપડી દેવો.
ઉપડી જાય, આ કામ કરવું હોય તો હંધું થાય, ન લેવું હોય તો ન થાય, ન લેવાય, લેવું હોય તો લેવાય જાય.
ન કરવું તો કઈ. તો તો મચ્છી લઈને બધા વહી ગયા છે ગાઈસ. અને હવે અમે છે ને બે જણા પાછળથી ધીમે ધીમે જઈએ છીએ ખાગા લઈને. જુઓ તમે, અને ખાગા ઘણા સમયથી નહીં પણ
તો આજમાં તો ખાગા આવ્યા છે મસ્ત મસ્ત કા સાહેબ. હવે એમ લાગે કે ખાગા શરૂ થઈ જાય
ખાગા, હા હવે હવે ખાગા શરૂ થઈ જાય. પોરની જેમ ટેમ આવી જાય,
અને ટાઈટ હોય એટલે ટાઈટમાં ખાગાનું શાક એ બહુ મસ્ત ખાવાની બહુ મજા આવે. મટનનું શાક ખાઈને એવી રીતના શાક બનાવીને દે છે. તમે બધા કોમેન્ટ કરજો તો આપણે એકાદ વખત આની રેસીપી પણ મૂકશું.
પાકું છે. તો જાય જલ્દી જલ્દી ઘરે. તમને એક વાત કહેતા ભૂલી જાઉં, ખાગા છે ને ગરમ ઓપરેશન કરેલું હોય ને એને બહુ ખાગા ખાવા નહીં, કેમ કે ઓલા ટાંકા હોય કે ઓગળે એમ કે માણા કાંઈ
હા, અને ખાગાની ઈંડા કેવી આવે તમે જોઈ હોય ને તો હજી છે ને ઈંડા વાળા ખાગા ન આવે, હજી એક થોડોક સમય લાગે. ઈંડા તમારે જોઈ ને તો ચેનલમાં પહેલી વખત આવે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને છે ને ઈંડા વાળા પણ ખાગા દેખાડશું ને ઈંડા કેવી મસ્ત મસ્ત આવે,
એ વાર લાગશે ને, વાર લાગશે. ગોટી
ધરાક જેવી આવે કા.
અવડી અવડી આવે, મોટી મોટી.
આમ જો લાગશે વાર પણ આવશે મજા હો.
ગોટી હોય.
તો ગાઈસ આપણે તો ખાગા ઉતારી દીધા છે અહીંયા, પછી અહીંયા છે ગુમલા, પછી પાછા અહીંયા છે ગુમલા, આવી રીતે ગુમલા ગુમલા બધું છે.
આવડે આ નાખો ને મુકાવે.
અને હવે જાઉં ડાયરેક્ટ ઘરે, પછી વરાડાને કટિંગ ખાઈ મળી. હાલો તો મારા વાલા ગુમલા હુકવાઈ ગયા અને આમાં છે, પછી આમાંય છે. અને આ ગુમલા આમ જુઓ એક નંબર હુકાવાના છે યાર. હું વાત કરું તમે એની કાંઈ વાત ન કરું એવી વાત કરવાની છે, પણ અત્યારે જઈ ડાયરેક્ટ ઘરે. તો મારા વાલા વરાડાનું કાંઈ સેટિંગ ન આવ્યું. હું છે ને બહાર વયો જલો તો વરાડું કાપી લખ્યું ને આવડા આવડા એ વેસી હતી લખ્યું. અને હવે છે ને આપણે ઝાડ બાંધેલા હતા એ તમને બતાવવાનું છે. તો ઝાડમાં ઊભા રહો, ઝાડ બાંધેલા હતા ને હું અત્યારે ગામમાં શાક વેચવા ગયેલા હતા વરેડું ની, મતલબ એને હું ગાડી લઈને લેવા ગયો, લેવા ગયો તો દરિયો ખાલી જઈને મારા આનંદભાઈ છે ને ઝાડ જોઈને વહી આવ્યો.
એ પણ વેસાતા લે, વેસવું પડે જ ને. તો જોવું જ પડે ને, નકર જનાવર ન ખાઈ જાય ના વધે.
હા હા એમ.
હું ટાટક્યા વધે, ટાટક્યા વધે, મૂસ્યું મૂસ્યું ને ટાટક્યા વધે, સારું સારું તો ખાઈ જાય.
પછી અમારે ત્યાં કેવલભાઈ બેઠો છે. હા હા અને ગાઈસ એટલું કંઈક શાક આવી ગયું આપણે.
તો અઢીસો એમાં થોડુંક ઓછું છે, થોડુંક થોડું અઢીસો છે.
હા અમે મતલબ સવારમાં ઝાડ બાંધ્યા ને અત્યારે તમને દેખાડી દીધું, પણ ઘરે આવીને દેખાડ્યું આજ. ટીટમ જીવે બાપા, તમે વેમમાં રહેતા ને કોઈ આમ જુઓ જીવે
અરવિંદ અરવિંદભાઈ ઘેર ભગત જાય.
નહીં ઝાડે દેખાડશું હવે તમે તમ તારે હે કે આખા દરિયામાં ઝાડ બાંધવાના છે એટલે ઝાડમાં દેખાડશું પછી ડાયરેક્ટ.
જીવે. હમ
આજમાં હે કે સાહેબ નહોતા એટલે જોઈએ ભાઈ એમ.
એવું છે ને છે.
સવાર વીડિયો નતો જોયો,
તો સવારમાં તમને એટલે આમ જુઓ હોંડિયું આવી ગયું ગાઈસ.
સવાર વીડિયો નતો જોયો એટલે જોઈએ
અને જલ્દીમાં જલ્દી આવા હોંડી આવે ને એવું આપણે કામ કરવાનું છે.
આ ટીટમને થોડીને ચૂલામાં જવું છે હેકાવા.
આમ જો આવું આવું આ હોંડી આવે ને એવું કામ કરવાનું છે જલ્દી યાર.
ભલે ને કઈ ખાવા તો છે.
અને આ આ કંઈક પાંચ ટીટા, ભાઈ બાપા કાંટો વાગી ગયો. અને પાંચ ટીટમ આવી ગયા છે. તો આવી રીતના કંઈક ટીટમ આવે યાર, જીવતે જીવતા છે. ચાલો તો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો પૂરો કરી દો તમે.
તો આજનો વીડિયો તમને મારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, આવજો, બાય બાય.
Bye bye.